નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. 4-5 ઓગસ્ટ દરમિયાન હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર SK દાસે કહ્યું કે 40-50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાવાની આગાહી છે. અમદાવાદમાં ગાજવીજ સાથે હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. રાજ્યમાં સામાન્ય કરતાં વધુ 471.1 mm વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં વરસાદ અંગે પૂર્વાનુમાન કરાયું છે. ઓગસ્ટ મહિનાના 2 સપ્તાહ વરસાદની ગતિ ધીમી રહેશે. મોન્સૂન ટ્રફ આવનારા દિવસોમાં ઉત્તર દિશા તરફ પસાર થશે. ઓગસ્ટ મહિનામાં રાજ્યમાં સામાન્ય વરસાદ નોંધાવાની આગાહી છે. દેશમાં મેઘરાજાએ પ્રથમ રાઉન્ડમાં ધમાકેદાર બેટિંગ કર્યા બાદ હવે સિઝનના બીજા ભાગમાં પણ આ જ ફોર્મ જાળવી રાખે તેવો અંદાજ હવામાન વિભાગને છે. ભારતીય હવામાન વિભાગના મતે ચોમાસાનો બીજો તબક્કો પણ દેશવાસીઓને ભીંજવશે અને સરેરાશ કરતાં વધુ વરસાદ પડે તેવી સંભાવના છે. આ વર્ષે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાશે.